કેન્દ્ર સરકારે નેતા વિપક્ષ રાહુલ ગાંધીને રહેવા માટે નવો બંગલો ઓફર કર્યો. દિલ્હીના સુનહરી બાગ રોડ પર સ્થિત બંગલો રાહુલનું નવું ઘર બની શકે. માનહાનિ કેસમાં સંસદ સભ્યપદ ગુમાવ્યા બાદથી જ રાહુલ ગાંધી માતા સાથે રહેવા મજબૂર છે.
લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ એક તરફ ભાજપ ચિંતાતુર છે તો બીજી તરફ ધાર્યા કરતાં વધુ બેઠકો મળ્યા પછી વિપક્ષી પાર્ટી તરીકેનું કોંગ્રેસનું કદ વધ્યું છે. જ્યારે પાર્ટીના વરિષ્ઠ નેતા અને સાંસદ રાહુલ ગાંધીના કદમાં પણ વધારો થયો છે. વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીને રાજધાની દિલ્હીમાં નવો બંગલો મળી ગયો છે. દિલ્હીના સુનહરી બાગ રોડ પર આવેલા બંગલા નંબર પાંચમાં પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી એ નારાયણ સ્વામી રહેતા હતા, પરંતુ લોકસભા ચૂંટણી હાર્યા બાદ તેમણે બંગલો ખાલી કર્યો છે, જે બાદ બંગલા નંબર પાંચ રાહુલ ગાંધીને ફાળવવામાં આવ્યો છે. હાલ આ બંગલાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ અગાઉ રાહુલ ગાંધીનું ઘર બંગલા નંબર બાર તુગલક લેન, નવી દિલ્હીમાં હતું. લોકસભાની રેસિડેન્શિયલ કમિટીએ વિપક્ષના નેતા રાહુલ ગાંધીના રહેઠાણ માટે બંગલા નંબર પાંચ સુનહરી રોડનો પ્રસ્તાવ મૂક્યો છે. કમિટીની સાથે રાહુલ ગાંધીના સમર્થકોએ બંગલા અંગે સમર્થન આપ્યું છે. રાહુલ ગાંધી તરફથી સમર્થન મળ્યા પછી તેઓ નવા બંગલામાં રહેવા જઈ શકે છે. જ્યારે કોંગ્રેસ મહાસચિવ અને રાહુલ ગાંધીના બહેન પ્રિયંકા ગાંધી પણ બંગલાને જોવા માટે પહોંચ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. રાહુલ ગાંધીને ટાઈપ એઇટ પ્રકારનો બંગલો આપવામાં આવ્યો છે, જે સામાન્ય રીતે કેબિનેટના પ્રધાનોને ફાળવવામાં આવે છે. આલિશાન બંગલામાં પાંચ બેડરૂમ, એક હોલ, એક ડાઇનિંગ રૂમ, એક સ્ટડી રૂમ અને નોકર ક્વાર્ટર છે. રાહુલ ગાંધી અનેક વર્ષો સુધી બાર તુગલક લેનમાં રહેતા હતા, પરંતુ માનહાનિના કેસમાં દોષી ઠેરવતા સંસદ પદ ગુમાવ્યું હતું. એના પછી સોનિયા ગાંધીના બંગલા નંબર દસ જનપથ ખાતે તેઓ રહેવા માટે મજબૂર બન્યા હતા. રાહુલ ગાંધી બે હજાર ચારમાં પહેલીવાર અમેઠીથી સાંસદ બન્યા હતા. ત્યાં સુધી તેઓ તેમની માતા સાથે દસ જનપથ ખાતેના બંગલામાં રહેતા હતા. વર્ષ બે હજાર પાંચમાં સાંસદ બન્યા બાદ તેમને પ્રથમ વખત બાર તુગલક લેનમાં બંગલો ફાળવવામાં આવ્યો હતો. આ વખતની લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધી રાયબરેલી અને વાયનાડથી જીત્યા હતા. ત્યારબાદ વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટાયા હતા. જો કે બે બેઠક પરથી જીત મેળવ્યા પછી વાયનાડની બેઠક છોડી હતી, જ્યાંથી ટૂંક સમયમાં બહેન પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે. Bureau report, G.